નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો બાજ બની અને પેલા ગુરુજીના ધૂણાની રખ્યા લાવે છે, કેમ કે એ રાખના કારણે જ આ ગુરુજીએ આપેલા શ્રાપમાંથી આ ચાર માણસોને આઝાદ કરવાના છે. તેથી ભૂતિયો રાખ લાવી અને જે જગ્યાએ જમીનમાંથી આગ નીકળતી હતી ત્યાં પાથરી અને આ વૈભવનાથના કાકાને એ આગના આવરણમાંથી બચાવી અને બહાર કાઢે છે. અને ત્યારે જ્યારે આજે દસ દસ વર્ષ પછી આ આગના ગોળામાંથી આ કાકા આઝાદ થયા ને ત્યાં તો તેઓ ભૂતિયાના પગમાં પડી ગયા અને ભાવુક થઈ અને રડી પડ્યા કે ભૂતિયા, તારા જેવા બહાદુર માણસના કારણે આજે હું શ્રાપમાંથી મુક્ત થયો છું, નહીતર મેં તો એમ વિચારી લીધું હતું કે હું મારા પરિવારને તો ક્યારેય નહીં જોઈ શકું. અને ત્યારે ભૂતિયો કહે છે કે હજી તો આગળ ચાલો કાકા, આપણે હજી તો તમારા ગામના બીજા ત્રણ માણસોને પણ આઝાદ કરાવવાના છે અને એમને છોડાવી અને એમના ગામમાં લઈ જવાના છે અને એમના વગર તમારે પણ ઘરે નથી જવાનું. અને આમ આટલું કહી અને આ ત્રણેય માણસો આ રૂપાવટીના માયાવી જંગલમાં આગળ ચાલે છે. અને ત્યારે ચાલતા ચાલતા તેમને જંગલમાં એવો વિસ્તાર મળે છે કે જ્યાં કોઈ પણ પ્રકારનો અવાજ નથી કે કોઈ પણ જાતના પશુ પક્ષીઓનો કલરવ પણ નથી અને એકદમ સુમસામ વાતાવરણ છે. તેથી ભૂતિયો કહે છે કે હે વૈભવનાથ, આવી જગ્યા તો મેં ક્યારેય નથી જોઈ કે અહીંયા તો ટાંકણી નીચે પડે ને તો પણ અવાજ આવે, આટલું બધું સુમસામ જંગલ. અને ત્યારે પેલા કાકા કહે છે કે ભૂતિયા, ધ્યાનથી હો, અહીંયા લાગે છે કે કોઈક તો માયાવી શક્તિનો વસવાટ હશે જ. અને આમ પછી તો આ ત્રણેય જણા ત્યાંથી એમના સાથી મિત્રને શોધવામાં ને શોધવામાં આગળ ચાલ્યા છે, પણ એટલામાં ક્યાંય એમને કોઈ મળતું નથી. તેથી તેઓ આગળ ને આગળ ચાલ્યા જાય છે અને પછી તેમને રસ્તામાં કોઈક માણસના પગ જોવા મળે છે. ત્યારે ભૂતિયો કહે છે કે વૈભવનાથ, આવા સુમસામ જંગલમાં કોઈ સાધારણ માણસ તો ના જ આવી શકે, કેમ કે આ માયાવી શક્તિઓ આટલા સુધી તો સાધારણ માણસને ના પહોંચવા દે, તો પછી આ માનવના પગની આકૃતિ ક્યાંથી આવી? તેથી આ ત્રણેય જણા આમ વિચાર કરે છે. ત્યાં તો આ જ રસ્તે સામેથી એક માણસ દૂરથી આવતો દેખાણો અને ત્યારે આ કાકા કહે છે કે ભૂતિયા, જોતો ખરા, આ સામે કોઈક આવતું હોય એવું મને જણાય છે. અને ત્યારે બધા જુએ છે તો સાચે જ સામેથી દૂરથી કોઈક આવી રહ્યું છે. ત્યારે આ માણસો તો ઝાડીઓમાં જઈને સંતાઈ જાય છે કે આપણે સંતાઈને જોઈએ કે આ કોણ છે, અને તે આપણને જોઈ જશે ને તો આપણને માયાવી શક્તિ સમજી અને પોતાની દિશા બદલી નાખશે. તેથી આ ત્રણેય જણા છુપાઈ અને બેઠા છે. અને ત્યારે એ ભાઈ રસ્તામાંથી ચાલતો ચાલતો પોતાની ધૂનમાં ગાતો ગાતો નીકળ્યો અને જેવો આ ભૂતિયાઓની પાસે આવી અને નીકળ્યો ને ત્યાં તો પેલા કાકા ઓળખી ગયા અને તેઓ ઝાડીઓમાંથી બહાર નીકળી અને સામે આવ્યા કે વાલજી તમે છો? અને ત્યારે સામે ચાલતો આવી રહેલો આ માણસ પણ આ કાકાની સામું જોતાની સાથે જ રડી પડ્યો કે કાકા તમે? અને પછી તો બંને જણા ગળે મળી અને ખૂબ જ રડ્યા અને એકબીજાને સુખ દુઃખનું પૂછવા લાગ્યા. ત્યારે આ ભૂતિયો અને વૈભવનાથ પણ બહાર નીકળે છે અને બહાર નીકળી અને ભૂતિયો કહે છે કે વૈભવનાથ, આ વળી કોણ છે? ત્યારે વૈભવનાથ કહે છે કે અરે ભૂતિયા, આ તો અમારા ગામના વાલજીભાઈ છે અને આજે ચાર જણા આ જંગલમાં ભટકી રહ્યા છે ને તેમાંથી એક આ વાલજી કાકા છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે તો આખરે આપણને આ બીજો માણસ પણ મળી જ ગયો. અને ત્યારે વૈભવનાથ કહે છે કે હા. અને પછી તો આ વાલજીભાઈ વૈભવનાથને પણ ગળે મળે છે અને કહે છે કે વૈભવનાથ, તમે પણ અહીંયા? ત્યારે વૈભવનાથ કહે છે કે હા વાલજીભાઈ, તમે જે ચાર જણા આજે દસ દસ વર્ષથી આ જંગલમાં ભટકી રહ્યા છો ને, તો હું તમને આઝાદ કરાવવા માટે આવ્યો છું. અને ત્યારે વાલજીભાઈ કહે છે કે વૈભવનાથ, તમે મને એકવાર આઝાદ કરાવી દો ને તો હું મારા ઘરે તો પછી જઈશ, પણ પહેલાં તો રૂપાવટી નગરીમાં જે પેલો ખોટો હક જમાવી અને જે બેઠો છે ને, અને જેના લીધે મારે અહીંયા દસ દસ વર્ષથી આમ ભટકવું પડ્યું છે ને, એ વીરસીનું મારે ખૂન કરવું છે અને પછી જ હું મારા ઘરે જઈશ, નહીતર એ જ્યાં સુધી જીવે છે ને ત્યાં સુધી હું મારા ઘરે તો નહીં જાઉં. અને ત્યારે વૈભવનાથ કહે છે કે એ કામ હવે તમારે નહીં કરવું પડે, કેમ કે આ ભૂતિયાએ એમને મારી નાખ્યા છે અને એ વીરસીના કારણે તો હું પણ તમારી જેમ મારી બધી જ વિદ્યાઓ ભૂલી ગયો છું. અને ત્યારે આ કાકા કહે છે કે હે વાલજીભાઈ, તમે ચિંતા ના કરો, આ ભૂતિયો રહ્યો ને એ તમને ખૂબ જ જલ્દી અહીંયાથી આઝાદ કરાવી નાખશે. અને ત્યારે વાલજી કહે છે કે આવડો બાળક કે જેના હજી ધાવણના દાંત પણ બરાબર તૂટ્યા નથી અને એ મને કેવી રીતે આઝાદ કરાવશે? અને હે વૈભવનાથ, હું તો આટલામાં થોડા જ અંતર સુધી ફરી શકું છું અને એનાથી બહાર જવાની કોશિશ કરું ને તો કોણ જાણે ક્યાંથી કોઈ ગાંડો હાથી આવે છે અને એની સૂંઢ વડે મને ઉપાડી અને પાછો આ જગ્યા ઉપર પટકે છે. અને હું રાત્રે ભાગવાની કોશિશ કરું તો રાત્રે પણ એ ગમે ત્યાંથી આવી જાય છે અને મને નથી લાગતું કે હવે હું બહાર નીકળી શકું. અને આવું આજકાલથી નહીં પરંતુ દસ દસ વર્ષથી ચાલતું આવ્યું છે, માટે હું તો આઝાદ નહીં થઈ શકું અને તમે અહીંયાથી જલ્દી નીકળી જાઓ અને મારા પરિવારને મારી યાદ આપજો. અને ત્યારે ભૂતિયો બોલ્યો કે હે વાલજી, તમે એમ વિચારતા હોય ને કે અમે તમને અહીંયા છોડીને ચાલ્યા જઈશું તો એ તમારી મોટી ભૂલ છે અને હું તમને અહીંયાથી આઝાદ તો કરાવીને જ જઈશ.
અને ત્યારે વાલજી કહે છે કે બેટા, તું હજી નાનો છે અને તને એ નથી ખબર કે આ એક માયાવી શક્તિઓથી ભરેલું જંગલ છે અને અહીંયા ડગલે ને પગલે માયાવી શક્તિઓનો સામનો કરવો પડે છે. અને ત્યારે વાલજીની આટલી વાત સાંભળી અને ભૂતિયો ખળખળ હસવા લાગ્યો. ત્યારે વાલજી કહે છે કે એમાં વળી હસવા જેવું શું છે? જે સાચું હતું એ મેં તમને જણાવી દીધું છે. ત્યારે વૈભવનાથ કહે છે કે વાલજી, આ ભૂતિયો કોઈ સાધારણ બાળક નથી, પરંતુ આ તો રામજી અને શ્યામજીને પણ બળદમાંથી આને જ મુક્ત કરાવ્યા હતા અને રાજપાલસિંહ કે જે પાળીઓ બની દસ દસ વર્ષથી ભટકતા હતા ને એમને પણ ભૂતિયાએ જ છોડાવી અને પાછા માણસ રૂપમાં એમના ઘરે મોકલી દીધા છે. અને આપણા જે આ કાકા રહ્યા ને એ પણ દસ દસ વર્ષથી આજે આ ભૂતિયાએ એમને આઝાદ કરાવ્યા છે, નહીતર તેઓ પણ આગના ગોળાનો સામનો કરી અને બહાર નહોતા નીકળી શકતા અને હવે તમારો વારો છે. અને ત્યારે વાલજી કહે છે કે એમ વાત છે તો ભાઈ ભૂતિયા, મને માફ કરી દેજે. અને ત્યારે ભૂતિયો કહે છે કે વાલજી, તમે મારી માફી ના માગો, કેમ કે એમાં તમારો કાંઈ વાંક નથી, એ તો હું લાગુ જ છું એવો ને એટલા માટે કોઈને મારા ઉપર એટલો જલ્દી વિશ્વાસ નથી આવતો. પણ વાલજી, તમે ચિંતા ના કરતા અને તમે આજે મળી ગયા છો ને તો આઝાદ કરાવ્યા વગર આ ભૂતિયો હવે જપવાનો નથી. અને ત્યાર પછી ભૂતિયો કહે છે કે ચાલો મારી સાથે, અને આજે તો હું પણ જોઈ લઉં કે એ વળી કેવો હાથી છે કે તમને બહાર નીકળવા જ નથી દેતો. અને આમ આટલું કહી અને આ ભૂતિયો વાલજીનો હાથ પકડી અને ચાલ્યો આગળ, અને આ કાકા અને વૈભવનાથ તેમની સાથે સાથે ચાલ્યા છે. અને જેવા થોડાક આગળ ચાલ્યા ને ત્યાં તો સાચે જ સામેથી એક હાથી દોડતો આવ્યો અને આ વાલજીને સૂંઢમાં ઉપાડી અને પાછા અંદર પછાડ્યા. ત્યારે વાલજી કહે છે કે જોયું ને ભૂતિયા, આજ હાથી મને બહાર નથી નીકળવા દેતો. અને ત્યારે આ ભૂતિયો હાથીનો સામનો કરવા જાય છે તો આ હાથી ભૂતિયાને પણ સૂંઢમાં લઈ અને દૂર દૂર ફેંકવા લાગ્યો. અને ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે મને માતા મેલડીએ એટલી તો ટકોર કરી હતી કે આ ગુરુજીના ધૂણાની રખ્યામાં જ આ ચારેય માણસોની આઝાદી છુપાયેલી છે, માટે આ રાખમાં જ આ હાથીનો કાંઈક તોડ છે. અને એ આગને તો મેં વશમાં કરી નાખી હતી, પણ હવે આ હાથીને કેવી રીતે વશમાં કરું તો આ હાથી આ વાલજીને બહાર નીકળવા દેશે. અને આમ વિચાર કરી અને ભૂતિયો એક યુક્તિ કરે છે અને પેલી રાખની પોટલી હાથમાં લઈ અને આ હાથીના ઉપર નાખે છે, પણ હાથી તો તોય ભૂતિયાના વશમાં આવતો નથી અને ત્યાંથી ચાલ્યો જાય છે. અને ત્યારે આ હાથીના ચાલ્યા ગયા પછી આ ભૂતિયો વિચાર કરે છે કે આ હાથીને વશમાં મારે કેવી રીતે કરવો. પણ ત્યાં તો આ વાલજી રડવા લાગ્યા કે ભૂતિયા, હું દસ દસ વર્ષથી આમ જ હેરાન થાઉં છું અને આ હાથી તો મને બહાર નીકળવા જ નથી દેતો, માટે કહું છું કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ, નહીતર તમે પણ નહીં બચો.
અને ત્યારે ભૂતિયો કહે છે કે ના વાલજી, તમને આઝાદ કરાવ્યા વગર હું અહીંયાથી જપીશ નહીં. અને આમ પછી તો ભૂતિયો વિચાર કરે છે કે આ હાથીને જો આ રાખવાળું પાણી પીવડાવી દઉં અને આ રાખ એના પેટમાં સુધી ઉતરી જાય તો કદાચ તે વશમાં આવી જશે. અને આમ વિચારી અને ભૂતિયો તો ત્યાંથી નીકળી જાય છે અને આ ત્રણ જણને અહીંયા જ સાથે રહેવાનું કહે છે. અને પછી તો તે આ જંગલમાંથી એક સૂકી દૂધી લાવે છે અને તેને અડધી તોડી નાખે છે અને તેમાંથી દાણા બહાર કાઢી અને અંદરથી ચોખ્ખી કરી નાખે છે. અને પછી તેને લઈ અને ચાલતો ચાલતો પહોંચે છે એક તળાવમાં. અને એ તળાવમાં ગયા પછી ત્યાં દૂધીમાં પાણી ભરી અને ભૂતિયો ત્યાંથી પાછો આવે છે અને વૈભવનાથની પાસે આવી અને કહે છે કે હે વૈભવનાથ, હવે તમે એક કામ કરો અને પેલી પોટલી રહીને એમાંથી રાખ બહાર કાઢી અને એ પોટલીની પાંચ ચપટી ભરી અને એ પાંચ ચપટી રાખ આ પાણીમાં નાખી દો. અને ત્યારે વૈભવનાથ ભૂતિયાના કહેવા પ્રમાણે આ પાણીમાં પાંચ ચપટી રાખ નાખે છે અને કહે છે કે ભૂતિયા, બોલ હવે આપણે શું કરવાનું છે? અને ત્યારે ભૂતિયો કહે છે કે હવે ચાલો પાછા ચાલતા થઈએ અને એ હાથીને પાછો બોલાવવાનો છે. અને હે વાલજી, તમે મારા ઉપર આટલી વાર વિશ્વાસ કરી અને મારી સાથે ચાલો અને હું તમને આ માયાજાળમાંથી આઝાદ કરાવી નાખીશ. અને ત્યારે વાલજી કહે છે કે ભૂતિયા, તું ચિંતા ના કર, તું મારા માટે મહેનત કરે છે તો મારે તારી સાથે આવવામાં શું તકલીફ છે અને હું તારી સાથે આવવા તૈયાર છું. અને ફરી પાછા ચારેય જણા ચાલ્યા અને આ સીમાની બહાર જેવા ગયા ને ત્યાં તો સામેથી ફરી આ હાથી દોડતો આવ્યો અને દોડતો દોડતો આવી અને જેવો હાથી આ વાલજીની પાસે આવવા ગયો ને ત્યાં તો ભૂતિયાએ એ પાણી લઈ અને આ વાલજીના હાથમાં આપી દીધું અને કહે છે કે વાલજી, જેવો હાથી તમારી પાસે આવે ને એવું આ પાણીને બે હાથથી ઊંચું કરજો. અને પછી તો એ હાથી જેવો વાલજીને પકડવા આવ્યો ને ત્યાં તો વાલજીએ બંને હાથ ઊંચા કરી અને પાણીને આ હાથીની સામે રાખ્યું ને ત્યાં તો હાથી પાણીને જોઈ ગયો અને તેની સૂંઢ પાણીમાં નાખી અને પાણી પીવા લાગ્યો. અને આ હાથીએ જેવું પાણી પીધું ને એના પછી હાથીની શું હાલત થઈ છે તો મિત્રો તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને આવા રસપ્રદ ઇતિહાસ રોજે રોજ સાંભળવા માંગતા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે રોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.